ઝઘડિયા ખાતે બાળા પર દુષ્કર્મની ઘટનામાં પીડિતા બાળાની હાલત નાજુક છે અને તેને વેન્ટીલેટર પર રાખવામાં આવી છે. ભરૂચના ઝઘડિયા ખાતે દુષ્કર્મ અને અત્યાચારની ઘટનાથી પીડિત બાળાની સારવાર vadodaraની સયાજી હોસ્પિટલમાં ચાલી રહી છે, જ્યાં બાળાની હાલત નાજુક છે. તબીબો દ્વારા તેની પૂરતી કાળજી લેવામાં આવી રહી છે અને હાલ બાળા વેન્ટીલેટર પર છે. ગઈકાલે રાત્રે તેની તબિયત વધુ લથડી હતી, પરંતુ તબીબો દ્વારા તરત સારવાર અપાતા હવે તબિયત થોડી સ્થિર છે, પરંતુ નાજુક તબિયત હોવાથી જરૂર જણાય છે તો બહારથી પણ તબીબોની મદદ લેવામાં આવશે તેમ સયાજી હોસ્પિટલના ઇન્ચાર્જ આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે જણાવ્યું છે.
ઝઘડિયા ખાતેથી vadodara એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે રેફર કરવામાં આવેલી દુષ્કર્મ પીડિત બાળકીની હાલત હાલમાં પણ ગંભીર જ છે. સ્ટેબલ છે પરંતુ ગંભીર છે. દર્દીને બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ અમારા નિષ્ણાત તબીબો દ્વારા આપવામાં આવી રહી છે. છેલ્લા અડતાલીસ કલાકમાં ત્રણ યુનિટ બ્લડ પણ આપવામાં આવ્યું છે. વેન્ટિલેટર પણ ચાલુ જ છે. અમારા તરફથી પૂરતી કોશિશ છે કે બાળકી બચી જાય.
કઈ રાતે કઈ તબિયત એ
હા, રાત્રે થોડું એને તબિયત બગડી હતી, પણ અમારા નિષ્ણાત તબીબોની દેખરેખ હેઠળ તરત જ એને સ્ટેબલ કરવામાં આવી ગયું.
કઈ ડૉક્ટર બહારથી આવો કઈ રીતે છે?
જરૂર લાગશે તો એ પણ અમે બહારથી બોલાવીશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.